આપણે જઈએ હવે ભેળ ખાવા, અશ્વિનભાઈની ભેળ ખાવા. જો અશ્વિનભાઈ ઊભા છે, અશ્વિનભાઈ ભેળ બનાવે છે ફર્સ્ટ ક્લાસ, તીખીને મસાલાવાળી. જો આ એની હેલ્પર છે.
આ જો આ બધી અમારી ભેળ છે અને હા, ભેળમાં બહુ સારું છે અને કોઈ પણને ખાવી હોય તો આ નામીબિયા આફ્રિકાની અંદર આવી જાવ.
અશ્વિનભાઈ, કેમ છે ભેળમાં? હા, જો આ બધું આપણે જે ઘરે જ બનાવેલું છે અને બાજુમાં સ્ટોલ છે આપણો પાણીપુરીનો.
અને આ બાજુમાં આપણો સ્ટોલ છે પાણીપુરીનો.
જો તમે પાણીપુરી જોઈ શકો છો. યા, આ અમારા મહારાજ કાકા છે, આ અમારા હેલ્પર છે.
નો ચપાતી. આપણે નામીબિયાની અંદર છે આફ્રિકા, તો આપણે અત્યારે ફનફેર છે એમ્બેસીમાં, ઇન્ડિયન એમ્બેસીમાં, તો ફનફેર મેળામાં આવ્યા છે. તો જુઓ મિત્રો, આપણે પાણીપુરી છે, અહીંયા લોકલ અહીંના છે જે કાળિયા ઈવડે પાણીપુરી વેચે છે. હાલો બતાવું.
હેલો.
જો આ વિદેશવાળા પણ પાણીપુરી ખાય છે. આ ભાઈને ખવડાવી જે છે અને આ બધા ખાય જ છે, ભેળપુરી ખાય છે વિદેશના અને એન્જોય કરે છે. જો તો વિદેશમાં પણ અમે રહીને અહીંનો સ્વાદ આ લોકોને શીખવાડી છે ને અમે ખાઈએ છીએ. જો જો અહીંયા બધા સ્ટોલ છે, એમાં એક અમારી કંપનીનો સ્ટોલ છે. જો જો આ લોકો એવા છે જે જાપાન અને ચાઇનાના છે, ઇન્ડોનેશિયા ઇન્ડોનેશિયાના છે. સોરી, આ ઇન્ડોનેશિયા, જાપાન, ચાઇના એ બધા સરખા જ લાગે. જો આ લોકો પાણીપુરી ખાય છે. અહીંના માણસો હોતન ટેસ્ટ કરે છે અને કે બહુ સારી છે. જો ફેનફેરમાં બધાની રીતે અલગ અલગ બધી વસ્તુ લાવ્યા છે. કોઈ વડાપાઉં લાવ્યા છે, કોઈ કોલ્ડ ડ્રિંક્સ લાવ્યા છે અને બધી વસ્તુ. અને બધા મિત્રો છે અમારા. હાય દુલાભાઈ, શેખરનભાઈ.
Open your mouth.